આગળ વાત કરીએ તો ahmedabad શહેરના મણિનગર વિસ્તારમાં એક સીનીયર સીટીઝન ક્લબ દ્વારા ક્રિકેટ મેચનું આયોજન કરાયું, જેમાં જીવનની સેકન્ડ ઇનિંગ જીવતા વૃદ્ધોએ મેદાન પર રંગ જમાવ્યો હતો.
પોતાના વ્યવસાયિક જીવનથી રિટાયર્ડ થયેલા આ રમતવીરો મણિનગર ખાતે ચાલતા સીનીયર સિટીઝન ક્લબના સભ્યો છે. હાથમાં બેટ લઈને મારતા ફટકાઓ જાણે તેમને યુવાનીની યાદ અપાવતા હોય તેમ લાગી રહ્યું છે. મણિનગરની સીનીયર સિટીઝન ક્લબ દ્વારા એલજી ગ્રાઉન્ડ ખાતે આ ટ્વેન્ટી ટ્વેન્ટી ક્રિકેટ મેચનું આયોજન કરાયું હતું, જેમાં કોઈ વૃદ્ધ બોલિંગ કરતું જોવા મળ્યું તો કોઈ દમ લગાવીને બેટ ફેરવતા નજરે પડ્યું, તો મિત્રો પણ ચીયરઅપ કરવા માટે ત્યાં હાજર રહ્યા હતા, જેમણે આ રમતવીરોનો ઉત્સાહ પણ વધાર્યો. આ મેચમાં કુલ સાહીઠથી વધુ વૃદ્ધોએ ભાગ લીધો હતો અને આ મેચ તેમની છેલ્લા એક મહિનાની પ્રેક્ટિસની કમાલ હતી.
છેલ્લા દસ વર્ષથી સિનિયર સિટીઝનો માટે મણિનગર વિધાનસભા વિસ્તારના વોર્ડ જે છે એ વોર્ડની છે તે અહીંયા દર વર્ષે આ ટ્વેન્ટી ટ્વેન્ટી ક્રિકેટ મેચ રમાય છે.
અ, કેટલા લોકોએ આ ટ્વેન્ટી ટ્વેન્ટી મેચમાં ભાગ લીધો?
આમાં સાઠ જણે.
સાહીઠ જણા.
હમ
અને બધા જે છે રિટાયર પર્સન?
રિટાયર, બધા રિટાયર.
અને અમે health consciousness, fit youth fit nation, એ રીતે શારીરિક ક્ષમતા ઉપર દરેક ઉપર ભાર મૂકે છે અને એનો મેસેજ અત્યારે વૃદ્ધો પણ ક્રિકેટ રમતા થયા છે. જે અમે છન્નુંમાં ડૉક્ટરોએ ગુજરાત લેવલે ટુર્નામેન્ટ શરૂ કરી હતી, અત્યારે આ એનો વ્યાપ બહોળો થયો છે અને અત્યારે વૃદ્ધો પણ આ રીતે એક્ટિવલી ગ્રાઉન્ડ ઉપર રમતા થયા છે.
એક તો તમે વાત કરીએ કે સિક્સટી યર્સના જે લોકો હોય છે, કોઈક આમ જલ્દી દોડી શકતા ના હોય, તો તમે તમારી ફિટનેસ માટે કેવી રીતનાનું?
એટલે આ ટુર્નામેન્ટ પહેલાં એક મહિનો સવારે સાત વાગે અમે ભેગા થતા હતા, સાતથી આઠ ગ્રાઉન્ડ ઉપર જોગિંગ કરી અને પ્રેક્ટિસ કરતા હતા.
વૃદ્ધાવસ્થામાં સમગ્ર દિવસ ઘરમાં જ બેસીને કંટાળી જતા લોકો માટે આ એક મનોરંજન અને ઉત્સાહની પળ હતી, જેમાં જીત મેળવનાર ટીમને ટ્રોફી આપીને સન્માનિત કરાયા હતા. આ ક્લબ દ્વારા સમયાંતરે અલગ અલગ રમતોનું આયોજન કરવામાં આવતું હોય છે, જેથી વૃદ્ધો તેમની ઉંમર મર્યાદા ભૂલીને યુવાનીને માણી શકે. કેમેરામેન મનીષ દવે સાથે મોનિકા આહિર, GSTV, Ahmedabad.